આજે હું આવ્યો છું તમારી સામે એક જાદુઈ વાંદરો લઈને, જેનું નામ છે જાંબુડિયો. તમે જે પણ અંક લખીને આપશો ને, ઈ જોયા વગર કહેશે. તમે જે પણ અંક લખીને આપશો ને, એ જોયા વગર આ કહેશે.
લસીને ખાલી હાલ.
મારો જાંબુડિયો, મેં એને ખૂબ જ ભણાવ્યો છે.
ગમે બે અક્ષર લસીને.
જો આવો.
ખૂબ બનાવેલો.
મારા જાંબુડિયા, તું આનો સાચો જવાબ આપશે ને, તો હું તને એક બરફી ખવડાવીશ અને પછી છત્રી લઈ આપીશ. બોલ, આનો સાચો જવાબ. 26. સાચું છે ને? વાહ મારા જાંબુડિયા, વાહ! પાડો તાળીયા. મારા જાંબુડિયા, તું આનો સાચો જવાબ આપશે ને, તો હું તને એક તરબૂચ ખવડાવીશ અને પછી છત્રી લઈ આપીશ. બોલ, આનો સાચો જવાબ. 36. પાડો તાળીયા.
હોશિયાર છે હો ભાઈ જાંબુડિયો તારો, વાહ.
આ તો પાંચથી સમજાવે છે મસ્તીનો. બોલો.
બતાવ.
હા, થોડો વધારતો રે. ખેલ કરતો રે, વધારતો રે ઘડીક ઘડીક.
હોથી વધારે નહીં ભાઈ, 100 સુધીના અંક જ આવડે ભાઈ. જાંબુડિયો એટલું જ ભણ્યો છે.
ઓને મગજમાં ના આવ્યો. ઓને મગજ.
મારા જાંબુડિયા, તું આનો સાચો જવાબ આપશે ને તો હું તને અમદાવાદ લઈ જઈશ, ત્યાં જઈને બે ગુલ્ફી ખવડાવીશ. બોલ આનો સાચો જવાબ. 100.
અમદાવાદ એટલે એકડો છે. બે જાબુ કર એટલે બે મેળે છે. મારે પહેલા જ શીખેલા છે.
શીશેલા તો નકર ના આવડે ને. શીશેલા.
ભારે હોશિયાર છે હો ભાઈ જાંબુડિયો.
આ તો બધું પેલું કરેલું.
શીખડાયેલા ખરા.
ટ્રેનિંગ 15 દાડા પહેલા ના આવતો.
પહેલાથી તૈયારી.
અરે જાંબુડિયા, તું આનો સાચો જવાબ આપશે ને તો હું તને ચોકલેટ ખવડાવીશ અને પછી નવી ટોપી.